વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કેમિકલ માફિયાઓના પાપે આખું ગામ પાણી પાણી થયું. વિના વરસાદે Bavla તાલુકાના Dhedhal ગામમાં પાણી ભરાયું. છેલ્લા 15 દિવસથી ઢીચણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. રાઈસ મિલનું કેમિકલ વાળું પાણી એ તળાવમાં છોડવામાં આવ્યું. તળાવ ઓવરફ્લો થયું, જેના કારણે આખા ગામમાં પાણી ફરી વળ્યું છે. વાહનો પણ પાણીમાં ડૂબતા હોય તેવી સ્થિતિ સર્જાય છે. આખા ગામમાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી ફરી વળ્યું છે. લોકોના ઘરોમાં, આંગણવાડીઓમાં આ દૂષિત પાણી ભરાયું છે. તો પાણી ભરાતા ગ્રામજનો અને વાહન ચાલકોનું જીવન પણ પ્રભાવિત થયું છે. તંત્ર દ્વારા કોઈ દરકાર ના લેવાતી હોવાના ગ્રામજનો આક્ષેપ પણ કરી રહ્યા છે. તો તંત્રના પાપે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અલગ અલગ ત્રણ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં લોકોને ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. આ દૂષિત પાણી કે જે રસ્તાઓ પર ફરી વળ્યું છે, ન માત્ર રસ્તાઓ પરંતુ લોકોના ઘરોમાં પણ આ દૂષિત પાણી ઘૂસ્યું છે. તો રોગચાળો વકરવાની ભીતિ પણ એટલી જ છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. છેલ્લા 15 થી 20 દિવસથી આ જ સમસ્યા અહીં જોવા મળી રહી છે, જેના કારણે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા છે. દ્રશ્યો જોઈ રહ્યા છો કે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યું છે, કેમિકલ યુક્ત આ પાણી. અને આજ મુદ્દે સંવાદદાતા માનસી આપણી સાથે જોડાયેલા છે. માનસી, કેટલા લોકો પ્રભાવિત છે આ દૂષિત પાણી લોકોના ઘરોમાં ઘૂસવાથી? તો આપણી સાથે સંવાદદાતા માનસી જોડાયેલા છે. માનસી, કેટલા લોકો પ્રભાવિત થયા છે આ પાણી અહીં ભરાવાના કારણે?
ચોક્કસથી ધ્રુવિશા, ગામની વાત કરવામાં આવે તો Gujarat First દ્વારા સમગ્ર ગામમાં જે રીતે ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે, ત્યારે આ ટ્રેક્ટર દ્વારા આખા ગ્રામનો સમગ્ર જે અહેવાલ છે તે જાણવાનો પ્રયત્ન કર્યો. શાળાઓ હોય, આંગણવાડી હોય કે પછી તમામ સ્થળોએથી આ જે સ્થળો છે ગામમાં તે કેવી પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે તે જાણવાનો આ ટ્રેક્ટરની મદદથી Gujarat First દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો. ગામની પરિસ્થિતિની વાત કરવામાં આવે હાલ તો ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો 15-20 દિવસથી આ જ પ્રકારની જે પરિસ્થિતિ છે ગ્રામ્યની તે જોવા મળી રહી છે. મહત્વનું છે કે છેલ્લા 15 દિવસથી ગુજરાતની વાત કરવામાં આવતી હોય છે, ગુજરાત મોડલની વાત કરવામાં આવતી હોય છે, પરંતુ વરવી વાસ્તવિકતા ગુજરાત મોડલની સામે આવી રહી છે. ધ્રુવિશા, હું દ્રશ્યો બતાવીશ આપને કે ખાસ કરીને લોકોના ઘરોમાં પણ પાણી પાણી જોવા મળી રહ્યું છે. આ જે દ્રશ્યો છે હાલ કે અહીંના આ ગામના વિસ્તારના કે તમામ જે ઘરોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. છેલ્લા 20 દિવસથી નરક જેવી પરિસ્થિતિમાં લોકો, ગ્રામજનો જીવવા માટે મજબૂર બન્યા છે. જ્યારે ઇલેક્શન આવતું હોય ત્યારે સરપંચ હોય, કોર્પોરેટર હોય, તમામ લોકો આવી જતા હોય છે મત લેવા માટે, ભોરી જનતાને છેતરતા હોય છે, પરંતુ જ્યારે સમસ્યાની વાત કરવામાં આવે તો ત્યારે કોઈ જ પ્રકારનું નિરાકરણ કરવામાં આવી નથી રહ્યું. કેમેરામેનને જણાવીશ કે અહીંયા જે કેમિકલ યુક્ત પાણી છે તેનાથી જે તુલસીનો છોડ છે તે પણ કરમાયેલો જોવા મળી રહ્યો છે. તુલસીની વાત કરવામાં આવે તો પાણીથી આ છોડ ખીલતો હોય છે, પરંતુ જે રીતનું કેમિકલ યુક્ત દૂષિત પાણી છે તેના કારણે આ જે છોડ છે તે પણ કરમાઈ ગયેલો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે હાલ તો અહીંના જે દ્રશ્યો છે કે તમામ ઘરોમાં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આપને દ્રશ્યો બતાવીશ કે Gujarat First ની ટીવી સ્ક્રીન ઉપર ધ્રુવિશા આપ જોઈ શકો છો હાલ કે લોકો અહીંયા આ પરિસ્થિતિમાં જિંદગી જીવવા માટે મજબૂર થયા છે. લોકોના ઘરોની વાત કરવામાં આવે તો ઘર વખડીથી માંડીને જે અનાજ છે તે પણ પલળી ગયેલું જોવા મળી રહ્યું છે. આ જે મોટર છે ઘરોમાં તે લગાડવામાં આવી છે, તેનાથી જે દૂષિત પાણી છે તેનો નિકાલ કરવામાં આવ્યો છે. પરંતુ પ્રશ્ન એ થઈ રહ્યો છે કે પાણી જાય તો જાય ક્યાં? કારણ કે ઘર હોય કે પછી ઘરની બહારના દ્રશ્યો હોય, તમામ સ્તરે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઘર વખરીની વાત કરવામાં આવે તો ઘર વખરી પણ હાલ પાણીમાં ગરકાવ થઈ ગયેલી છે. લોકો જિંદગી જીવવા માટે મજબૂર થયા છે. આપણી સાથે આ જે ઘર છે તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ બળવંતભાઈ નારાયણભાઈ પઢેરિયા છે.
બળવંતભાઈ, શું કહેશો, ઘરની વાત કરવામાં આવે તો ઘર વખરીને કેટલું નુકસાન થયું છે?
ઘર વખરીને ઘણું બધું નુકસાન થયું છે. મારા ઘરની અંદર 4 થી 5 તિજોરીઓ છે, બધી તિજોરીઓમાં પાણી ગર્યું છે, કપડાં બગડી ગયા છે, ગાદલા ગોદડા બધું બગડી ગયું છે, પછી આ અનાજ બધું બગડી ગયું છે, બધું ઘરનું સરસામાન રાસ રચેલું બધું બગડ્યું છે મારું. અને ઘરમાં ઢીચણ સમાણું પાણી 10-12 દિવસથી પાણી છે. અત્યાર સુધી કોઈ મારા ઘેર સરપંચ કે કોઈ સરપંચની બોડી કોઈ જોવા આવ્યું નથી, કોઈ કહેતું નથી કે ભાઈ તમારે શું તકલીફ છે. આમ તો મેં રજૂઆત કરી સરપંચને, પણ કોઈ હજુ સુધી અહીં કોઈ જોવા આવ્યું નથી. આવી તકલીફ છે બધી.
બિલકુલથી, એટલે કે ધ્રુવિશા, કેમિકલ યુક્ત ગંદા પાણીની વાત કરવામાં આવે હાલ તો જે રીતે વનસ્પતિને પણ નુકસાન થઈ ચૂક્યું છે. હાલ Gujarat First ના જે રિપોર્ટર અને કેમેરામેને અમે લોકોએ જે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો પગના કેટલાક ભાગમાં અમારે આજે દૂષિત કેમિકલ યુક્ત પાણી છે તે પડ્યું છે. તેના કારણે પગમાં ક્યાંક ને ક્યાંક છોલાવાનું અને પાણીની વાત કરવામાં આવે તો મચ્છરજન્ય રોગો પણ વધી શકે છે. સાપ પણ આ પાણીમાં, ગંદા પાણીમાં ફરતા હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક સાપના કરડવાનો પણ અહીંયા એટલો જ ભય જે છે તે ધ્રુવિશા જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આપણી સાથે અન્ય એક સ્થાનિક પણ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેટલી વખત ફરિયાદ કરી, લેખિત, મૌખિક, ટેલિફોનિક?
છેલ્લા 20 દિવસથી આ ચર્ચા ચાલે છે ગામમાં અને એટલી બધી તકલીફ છે કે ના પૂછો વાત. નાના નાના બાળકો અત્યારે બીમાર પડવાના ચાલુ થઈ ગયા છે અને અહીંથી સ્કૂલ જવા માટે, Bavla જવા માટે નાના નાના છોકરાને ક્યાં મોકલવા? પછી ગામ પાછળ સ્કૂલ છે, એ જે બાવળાની સાઈડની જે પબ્લિક છે એ લોકોને સ્કૂલમાં આવવા માટેની મોટી તકલીફ છે. બીજું કે આ નરું પાણી વરસાદી હોય તો ચિંતા નહીં, પણ નરું કેમિકલ અને બાવળાની નરી ગંદકીનું જ પાણી અહીંયા આવ્યું છે. એટલે હવે એવું છે કે હવે આનો જલ્દી જલ્દી નિકાલ આવે તો બહુ સારું છે. નકર અમિતભાઈ શાહના જે વોર્ડનો આ ગામ છે જે
જી માનસી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.